નમસ્તે મારા મિત્રો, આજે આપણે ટાટ એક્ઝામની માહિતી માટે ભેગા થયા છીએ. ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરીની જે EXAM છે, નવી પદ્ધતિ છે, એની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. મારો પરિચય સૌથી પહેલા આપી દઉં. મારું નામ પવનસિંહ ઠાકોર છે. મેં છેલ્લા 10 વર્ષથી આ સ્પર્ધાત્મક પરીક્ષા સાથે સંકળાયેલો છું. મેં મારા કરિયરમાં ટેટની EXAM છે, ટેટ 2ની EXAM છે, સી ટેટની EXAM છે, TAT 1, TAT 2 બધી જ EXAM clear કરી છે અને હું મેરિટમાં પણ સ્થાન પામ્યો છું. એટલે હું સારો એવો અનુભવ ધરાવું છું. તો મારો અનુભવ તમારી સાથે શેર કરવા માંગુ છું. તમે પણ સફળ થાઓ, તમે પણ એક સરકારી નોકરી લો એવા મારા પ્રયાસો રહેશે. ઓકે, તો આપણે સમય ન બગાડીએ. સૌથી પહેલા આપણે આજે TAT EXAM છે એની સંપૂર્ણ માહિતી આપણે લેશું, એના સિલેબસની માહિતી લેશું, લગભગ એ ક્યારે આવવાની તૈયારીમાં છે એની તૈયારી આપણે માહિતી લેશું. ઓકે, ચાલો તો શરૂઆત કરીએ શિક્ષક અભિરુચિ કસોટીની સંપૂર્ણ માહિતી. તો સૌથી પહેલા આપણે બેઝિકથી ચાલુ કરીએ. બેઝિક છે કે પરીક્ષાનું માળખું કેવું છે, તો દ્વિસ્તરીય સ્વરૂપ છે. પરીક્ષાનું જે માળખું છે એ આપણું દ્વિસ્તરીય છે. દ્વિસ્તરીય એટલે કયું? તો સૌથી પહેલા પ્રિલિમ્સ EXAM આવશે, જે એમસીક્યુ આધારિત આવશે, એમસીક્યુ બેઝડ આવશે. ઓકે, પછી જે બીજો સ્ટેજ આવશે તે મેઇન્સ આવશે. મેઇન્સ એટલે તમારે લેખિત સ્વરૂપે આપવી પડશે અને આ ઓએમઆર સ્વરૂપે આપવી પડશે. તો સૌથી પહેલા આપણે ઓએમઆર સ્વરૂપે જે પ્રિલિમ્સ EXAM છે તેની સૌથી પહેલા માહિતી લેશું આપણે. ત્યારબાદ આપણે મેઇન્સની પણ માહિતી લેશું. અને હા, આ વિડીયોમાં આપણે એ પણ માહિતી લેવાની છે કે એક્ઝામમાં પૂછાશે શું, કેવું વાંચવું પડે આપણે, કયા ટોપિકને વધારે મહત્વ આપવા પડે. ઓકે, ચાલો તો શરૂ કરીએ આપણે. શિક્ષક અભિરુચિ કસોટી પ્રાથમિક અને મુખ્ય એમ દ્વિસ્તરીય સ્પર્ધાત્મક પરીક્ષા સ્વરૂપની રહેશે. પ્રાથમિક પરીક્ષા, આ પરીક્ષા બહુવિકલ્પીય છે અને આ પરીક્ષા જે મુખ્ય પરીક્ષા છે તે વર્ણનાત્મક સ્વરૂપે છે. એની આપણે હાલમાં ચર્ચા કરી જ છે. ઓકે, આગળ વધીએ આપણે. તો શરૂઆત કરીએ થોડા નિયમોથી. તો આમાં થોડા નિયમો છે તેના પર આપણે ફોકસ કરીએ. તો કસોટી બે વિભાગમાં રહેશે. પહેલો વિભાગ 100 માર્ક્સનો અને બીજો વિભાગ 100 માર્ક્સનો. મિત્રો, આ પ્રિલિમ્સની વાત કરતા છે આપણે. પહેલું પેપર 100 માર્ક્સનું અને બીજું પેપર 100 માર્ક્સનું, અને બંને પેપર સાથે જ પૂછાશે. બંને પેપર વચ્ચે કોઈ સમયનો ગેપ આપવાનો આવવાનો નથી, બરાબર? એક સાથે બંને પેપર પૂછાશે. તો આમાં કુલ 200 પ્રશ્નો હશે અને સળંગ છે, મેં તમને કીધું તેમ સળંગ, અને 180 મિનિટ. 180 મિનિટ એટલે 3 કલાકનો સમય તમને આપેલો છે. ઘણો બધો કહેવાય 3 કલાક તો. ઓકે, ચાલો, એમસીક્યુ ટાઈપ ક્વેશ્ચન છે. કસોટીના બંને ભાગનો સળંગ એક જ પ્રશ્નપત્ર રહેશે, આપણે ચર્ચા કરી જ. દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે, એટલે જે આપણે બીજું પેપર કન્ટેન્ટ સ્વરૂપે પૂછાતું છે, દરેક સવાલનો એક માર્ક્સ રહેવાનો છે. પછી આપણે લાંબા લાંબા પ્રશ્નોની તૈયારી કરી ગઈએ તે મજા નહીં આવે. ઓકે, ચાલો, દરેક પ્રશ્નમાં ચાર વિકલ્પ તો આપણને ખબર છે, બેઝિક માહિતી છે, પણ સૌથી મહત્વનો ટોપિક તો અહીંયા આવે છે. જે મુદ્દો મારો કહેવાનો મુદ્દો છે તે અહીંયા છે. જો, 0.25 ગુણ માઇનસ સિસ્ટમ. જો મિત્રો, બરાબર સમજજો, તમે જો ખોટો જવાબ ટીક કરશો તો તમારે એક ગુણ તો જશે જ, સાથે સાથે 0.25 ગુણ પણ લેતું જશે. આના પર તમારે ફોકસ કરવાનું છે. ઓકે, ચાલો આગળ વધીએ આપણે. નકારાત્મક મૂલ્યાંકન રહેશે, એટલે તમારે સાચો જવાબ કોન્ફિડન્સ હોય ને તમને જવાબમાં તો જ તમે ટીક કરજો, ને તો એને સ્કીપ જ કરી દેજો. ઓકે, ચાલો. અને 50-50 કન્ફ્યુઝન હોય તેની વાત આપણે પછી કરશું, બરાબર? સારું, તો આ બધી થઈ ગઈ બેઝિક માહિતી. આગળ બીજી માહિતીનો આપણે લઈએ. ઓકે, સિલેબસ ચાલુ કરી દીધો. અત્યાર સુધી આપણે ચર્ચા કરી કે બે પેપર રહેશે, તે બી સળંગ રહેશે. પાર્ટ 1, પાર્ટ 2 એક સાથે પૂછાશે. પાર્ટ 1માં જીકે પૂછાશે અને પાર્ટ 2માં આપણા વિષય જે છે, મેઇન વિષય છે, મેઇન સબ્જેક્ટ છે, તેનું પૂછાશે. તો પાર્ટ 1નો સિલેબસ જોશું અને એ સિલેબસમાં આપણે કેવી રીતે તૈયારી કરવાની છે તેની આપણે માહિતી લેવાની છે. ચાલો, તો પાર્ટ 1ના સિલેબસનો પહેલો વિભાગ છે જે 100 માર્કનો, ઓકે, 100 માર્કનું જે પૂછવાનું છે એમાં સૌથી પહેલો ટોપિક છે સામાન્ય જ્ઞાન અને શિક્ષણ સાથેના વર્તમાન પ્રવાહો. મિત્રો, બરાબર ધ્યાન આપજો, શિક્ષણ સાથેના વર્તમાન પ્રવાહો, આની તૈયારી આપણે કરવી પડશે. છેલ્લા એક વર્ષની વાત છે, છેલ્લા 2 વર્ષની વાત છે, છેલ્લા 5 વર્ષની વાત છે. હું તો કેવું, નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ લાગી પછી જે શિક્ષણમાં જેટલા પણ સુધારા આવ્યા છે, જેટલા પણ સુધારા, જેટલા પણ નિયમો બધા આવ્યા છે, આપણા માટે વર્તમાન પ્રવાહ જ છે. અહીં વર્તમાન પ્રવાહ બીજી બધી પરીક્ષાની જેમ છેલ્લા 6 મહિનાનું કે છેલ્લા વર્ષનું કરીને જવું એ મને યોગ્ય લાગતું નથી. આપણે શિક્ષણના વર્તમાન પ્રવાહ એટલે ખાસ યાદ રાખજો, નવી શિક્ષણ નીતિ જ્યારે અમલમાં આવી એના પછી શિક્ષણમાં કયા કયા સુધારા આવ્યા, કયા કયા પ્રોગ્રામો ચાલુ કરવામાં આવ્યા. માધ્યમિક શાળા, જો માધ્યમિકની તૈયારી કરો તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં કયા પ્રોગ્રામ આવ્યા. TET 2ની તમે તૈયારી કરતા હોય તો પ્રાથમિકમાં કયા કયા પ્રોગ્રામ આવ્યા, બધી માહિતી આપણે લેવી પડશે અને આપણે વિડીયો પણ બનાવવાના છે. ઓકે, શિક્ષણના વર્તમાન પ્રવાહ પર આપણે વિડીયો બનાવીશું, તેમાંથી તમે બધું નોલેજ તમને એક જ વિડીયો મળી જશે. ઓકે, ચાલો આગળ વધીએ. તો કયા કયા ટોપિક છે? તો બંધારણની મૂળભૂત ફરજો. મૂળભૂત ફરજો એટલે મિત્રો, આપણે જે પુસ્તક ખોલીએ ને ત્યારે પ્રતિજ્ઞા પત્ર આવે અને પ્રતિજ્ઞા પત્ર પછી 11 ફરજો આવશે, મૂળભૂત ફરજો. બંધારણમાં એનો સમાવેશ કરવામાં આવ્યો છે. એ મૂળભૂત ફરજોમાંથી જે છેલ્લી ફરજ છે શિક્ષણ પ્રત્યેની, એને આપણે ડિટેલમાં જોવાની છે. ઓકે, જો હું તમને યુટ્યુબ પર ટેટ રિલેટેડ દરેક જે મહત્વના ટોપિક છે એના વિડીયો વારાફરતી વારાફરતી મૂકતો રહીશ. તમે ખાલી આપણું જે પેજ છે એને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, ઓકે, અને નોટિફિકેશનને ઓન રાખજો એટલે નોટિફિકેશન તમારા પર આવી જાય. ટેટને રિલેટેડ પ્રશ્નો આપણે સોલ્યુશન કરશું, બાકી કોઈ ચર્ચા કરવાની નથી, બરાબર? ચાલો, ત્યારબાદ ગુજરાતી સાહિત્ય પૂછાશે. ગુજરાતી સાહિત્ય, હવે આખું ગુજરાતી સાહિત્ય કરવાની કઈ જરૂર નથી. શિક્ષણમાં સુધારા કરવા ગુજરાતી સાહિત્યકારને આપણે વાંચવાનો છે. તમે સમજો, તમે પહેલા પરીક્ષા કઈ તૈયારી કરતા છે તે કરો અને પછી તૈયારી કરો. પછી આપણે જીકે નું એટલું બધું વાંચી કાઢીએ અને પૂછાતું કઈ નથી. ઓકે, ચાલો, રાજનીતિ અને શાસનતંત્ર એટલે કે તમારે વર્તમાન પ્રવાહનું માળખું જોવાનું છે. આપણે મેં તમને વાત કરી તેમ એક ઉદાહરણ આપું સિમ્પલ, જે આપણું શિક્ષણ મંત્રાલય છે ભાઈ, બરાબર? હાલમાં તો શિક્ષણ મંત્રાલય મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન, એ નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ લાગીને પછી એનું નામ મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન આપવામાં આવ્યું. એ પહેલા છે ને એમએચઆરડી નામ હતું. જે આપણું દેશની વાત કરું છું, આખા દેશની વાત કરું, દેશનું જે શિક્ષણ મંત્રાલય છે, હાલમાં એ શિક્ષણ મંત્રાલય મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન હાલમાં બોલાતું છે. પહેલા તો એ એમએચઆરડી તરીકે ઓળખાતું હતું. ઓકે, તો આ એક કરંટ બેઝ થઈ ગયો, કરંટ અફેર થઈ ગયું. આ તો નાનું કરંટ અફેર છે, આવા તો ઘણા બધા કરંટ અફેર આપણે જોવાના છે. ઓકે, ચાલો, વિજ્ઞાન અને ટેકનોલોજી એની વાત કરવાની છે. હમણાં તો એઆઈ ખૂબ ચાલે છે, શિક્ષણ ક્ષેત્રે પણ વિજ્ઞાન ટેકનોલોજી કેવી રીતે પ્રગતિ કરે છે તેની આપણે ચર્ચા કરવાની. ખેલકૂદ ને રમતો, આના ઘણા ક્વેશ્ચન આવે છે, બરાબર? દાખલા તરીકે હાલમાં પેરા ઓલિમ્પિકમાં આપણું ખૂબ સરસ પ્રદર્શન રહ્યું. ઓલિમ્પિકમાં પણ આપણે મેડલિસ્ટને નામ યાદ, પેરા ઓલિમ્પિકને આપણે ભૂલી જઈએ. હવે પેપર સેટર આવા જ પ્રશ્નો પૂછે પેરા ઓલિમ્પિકના, બરાબર છે? ત્યારબાદ મહાન વિભૂતિ આપણે જોવાની છે, સંગીત કલા જોવાની છે, ભારતનો ઇતિહાસ, ભારતની ભૂગોળ. મિત્રો, આ આપણે ધોરણ 6 થી 12ની એસએસ વાંચી જઈએ ને એની બહાર કોઈ ક્વેશ્ચન જતો નથી, બરાબર છે? ટૂંકમાં આ જીકે નો ભાગ છે અને આ 100 માંથી કુલ કેટલા ગુણ લઈને આવશે? 20 ગુણ લઈને આવશે. એટલે તમે જેમ વિચારતા હોય કે આપણે એને છોડી દઈએ તો તમારે 20 માર્ક માઇનસ થઈ સીધા, બરાબર? એટલે આપણે તો તૈયારી કરવી જ પડશે અને સ્માર્ટ તૈયારી કરવાની છે. કઈ ગમે તેમ વાંચવાનું નથી. જે કામનું છે, જે મહત્વનું છે, જે શિક્ષણ રિલેટેડ છે તેની આપણે તૈયારી કરવાની છે, બરાબર? ચાલો, નેક્સ્ટ સ્લાઇડમાં જોઈએ આપણે. ઓકે, હા, નવસારી, નવસારી જિલ્લા, નવસારી, ચીખલી, વાંસદા, બરાબર? નવસારી જિલ્લાના મિત્રો માટે ખુશ ખબર કહી શકાય. એમના માટે આ રવિવારે 12 ઓક્ટોબર રવિવારે 10 કલાકે ડેમો લેક્ચર શરૂ થાય છે અને આ બેચ વીકેન્ડ બેચ છે. વીકેન્ડ એટલે શનિ રવિનો રહેશે અને જાહેર રજામાં તમારે આવવું પડશે. તો જે બીએડ કમ્પ્લીટ છે, પીટીસી કમ્પ્લીટ છે અને સ્કૂલમાં નોકરીઓ કરે છે, મિત્રો, તમે ચાલુ સ્કૂલે તમે નોકરી કરતા કરતા પણ ક્લાસીસ કરીને તૈયારી કરી શકો. અને ક્લાસીસ કરવાની હું કેમ તમને આજીજી કરું છું, સમજો કે ક્લાસીસમાં જશો ને તો તમને એક રસ્તો બતાવશે, તૈયારી કરવા માટેનો એક સારો એવો રસ્તો બતાવશે, શું વાંચવાનું અને શું નથી વાંચવાનું સૌથી પહેલા તો એ બતાવશે. અને એવા ક્લાસીસ તમે જોઈન કરજો જ્યાં અનુભવી શિક્ષક હોય, TET TAT pass કરેલા હોય, મેરિટમાં આવેલા હોય, એવા ક્લાસીસમાં આપણે જઈએ ને તો આપણને એક સારો માર્ગ મળી શકે. અને જે તમે કદાચ 2 વર્ષમાં સફળતા મેળવવાના હોય તે તમે 6 મહિનામાં સફળતા મેળવી શકો. ઓકે, ચાલો, તો ડેમો લેક્ચર છે 12 તારીખે, આ રવિવારે છે, સવારે 10 કલાકે છે. અહીં એક ક્યુઆર કોડ આપેલો છે, ક્યુઆર કોડ તમે સ્કેન કરશો એટલે ગૂગલ પેજ ખુલશે, એમાં તમારી માહિતી ભરી દેજો એટલે તમને કોલ આવી જ જશે. બરાબર છે? ચાલો તો આગળ વધીએ. યસ, જો આ તમારા જેવા જ મિત્રો છે, એક સમયે તૈયારી કરતા હતા અને આજે બધા શિક્ષકો બની ગયા છે, સરકારી સ્કૂલમાં શિક્ષકો બની ગયા છે. હવે આને જોઈને, આ બધા ફોટા જોઈને તો આપણને થવું જોઈએ કે નેક્સ્ટ ફોટો આપણો જ આવવો જોઈએ. ઓકે, એટલે નવસારી જિલ્લાના જે મિત્રો છે, નવસારી, ચીખલી, વાંસદા, નજીકમાં આપણને વલસાડ જિલ્લો પડે, સુરત જિલ્લો પડે, મિત્રો ધ્યાન આપજો, ફોકસ કરજો આ બાબતે. બરાબર છે? ચાલો, તો મેં તમને કીધું તેમ શનિ, રવિ અને જાહેર રજામાં કોચિંગ ચાલશે અને ક્લાસની આપણી એપ્લિકેશન પણ હવે આપણે લાવવાના છે, એટલે અમુક લેક્ચર એપ્લિકેશનમાં પણ ચાલશે. બરાબર? થોડું આપણે ભટકી ગયા પણ પાછા આપણે સિલેબસ પર આવી ગયા. બરાબર? ઓકે, આપણે 20 માર્કની વાત કરી, 20 માર્કના જીકે ની વાત કરી. હવે 35 માર્કનું શું પૂછાશે? આપણે જે બીએડમાં ભણી આવ્યા, પીટીસીમાં ભણી આવ્યા તે બધું પૂછાશે. તો 35 માર્ક માટે આપણે કયા કયા ટોપિક કરવાના છે તે જોઈએ. તો 35 માર્ક માટે સૌથી પહેલા શિક્ષણની ફિલસૂફી જોવાની છે, એના 10 ગુણ છે, એમાં બધા ટોપિક જો ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરીમાં એટલું સારું છે કે તમને સિલેબસમાં ટોપિકો આપી દીધા છે ને એટલા જ વાંચવાના છે, આપણે કઈ વધારે વાંચવાનું નથી. દાખલા તરીકે 10 ગુણનું, એમ તો 35 ગુણ પૂછાય, એમાંથી 10 ગુણનું શિક્ષણ ફિલસૂફી પૂછવાની છે કે કેળવણી પૂછવાની છે, કેળવણીના સ્વરૂપો પૂછવાના છે, ઔપચારિક, અનૌપચારિક, બરાબર, બધા સ્વરૂપો આપણે થોડા ડિટેલમાં જોવાના છે. ત્યારબાદ શિક્ષણની વિચારધારા, આદર્શવાદ, પ્રકૃતિવાદ અને વ્યવહારવાદ અને બીજા પણ વાદ જોવાના છે, એને રિલેટેડ પ્રશ્નો, એ વાદ કઈ રીતે અલગ પડે છે, આ બધી આપણે ચર્ચા કરવી પડશે. ત્યારબાદ શૈક્ષણિક મનોવિજ્ઞાનના 15 ગુણ પૂછાવાના છે, વૃદ્ધિ, વિકાસ, તરુણાવસ્થા આના ઘણા સવાલો પૂછાય છે, બુદ્ધિના ઘણા સવાલ પૂછાય છે, બચાવ પ્રવૃત્તિનો સવાલ તો ભાઈ ફિક્સ જ હોય, આવે આવે ને આવે જ. ઓકે, પ્રેરણા છે, વિશિષ્ટ બાળકો છે, રસ મનોવલણ છે, ઘણા બધા ટોપિકો છે, એમાં આ બધા મહત્વના ટોપિકો છે. ત્યારબાદ વર્ગ વ્યવહાર અને મૂલ્યાંકન. યસ, વર્ગ વ્યવહારના લગભગ અહીંયા તો 10 ગુણ કીધેલા જ છે, 10 માંથી વર્ગ વ્યવહારના 6 ગુણ તો ખરા સમજો, બરાબર. તમને પરિસ્થિતિ આપી દેશે અને તમારી પાસે એ જાણશે કે તમે આ પરિસ્થિતિમાં શું પગલાં લઈ શકો. આ તો વિચારીને આપણે જવાબ આપવો પડે. ત્યારબાદ આંકડાશાસ્ત્ર પણ છે, શિક્ષણ ટેકનોલોજી પણ છે. ટૂંકમાં આ બધા 35 માર્ક્સના પ્રશ્નો જે ટાટનું હૃદય કહેવાય એક રીતનું, ટાટ પરીક્ષાનું હૃદય, કે તમે શિક્ષક બનવાના છો તો આટલું તો તમને આવડવું જ જોઈએ અને બીએડમાં આપણે ભણેલા જ છે. ઓકે, પણ બીએડમાં ભણેલા એટલે આપણે તો પેલા તૈયાર પ્રશ્નો જ કરી નાખીએ, ડિટેલમાં નથી વાંચતા. પણ હવે સરકારી નોકરી મેળવવા માટે આપણે હવે ડિટેલમાં વાંચવું પડશે, એના કયા કયા પ્રશ્નો પૂછાય તે જોવા પડશે અને હવે કયા પ્રશ્નો પૂછાશે તે પણ આપણે જોવું પડશે. બરાબર? ઓકે, નેક્સ્ટ જોઈએ. એટલે 20 અને 35 આપણા 55 માર્ક થયા 100માંથી. બીજા 45 માર્ક આ પેજ પર છે. બીજા 45 માર્ક કયા કયા છે જેને મોટે ભાગના ઇગ્નોર કરી નાખે છે. આપણે શિક્ષણ ફિલસૂફીને 35 માર્કનું પોર્શન છે એટલો બધો વાંચી કાઢીએ કે બાકીના માર્ક્સ તો આપણે જોતા જ નથી. જો સમજજો, આ 100 ગુણ છે અને 100 ગુણમાં કેટલા વિષયો છે બધા જ આપણે કરવા પડશે. દાખલા તરીકે અહીંયા જોઈ શકીએ કે તાર્કિક અભિયોગિતા, રિઝનિંગ 15 માર્કનું છે. જો 15માંથી 5 માર્કનું રિઝનિંગ તો બહુ ઇઝી હશે, બધાને જ આવડી જશે. કદાચ પહેલી વાર પરીક્ષા બેસે ને તોય આવડી જાય. પણ જે 10 માર્કનું રિઝનિંગ છે એ તમને આવડતું હશે પણ તમારો સમય વધારે ખાશે. તો આપણે એવી શોર્ટ ટ્રીક લેવી પડશે રિઝનિંગમાંથી કે આપણા જે સવાલ છે એ થોડાક જ સેકન્ડમાં સોલ્વ થાય અને તે બી સાચા સોલ્વ થાય. કારણ કે ખોટા જો સોલ્વ કરશું તો 0.25 માર્ક કપાશે. યાદ છે ને બધાને? હા, ચાલો. ત્યારબાદ ગુજરાતી ભાષા, ગુજરાતી ગ્રામર, વ્યાકરણ આપણે કરવું પડશે. સાથે સાથે સંક્ષિપ્ત લેખન, સાર ગ્રહણ, ભૂલ શોધ, સુધારણા, શીર્ષક, સારાંશ એવા પ્રશ્નો પણ એ લોકો આપી શકે છે અને પૂછાયેલા પણ છે. ત્યારબાદ અંગ્રેજી ભાષા પણ આપણે કરવી પડશે, સામાન્ય વ્યાકરણ, ભાષાંતર, સ્પેલિંગ સુધારણા. હવે આપણે શું કરીએ, અંગ્રેજી તો મને આવડતી જ નથી, આપણે તો મેથ્સ સાયન્સ વાળા ગુજરાતી ગ્રામરથી શું રિલેટેડ? ભાઈ કરવું પડશે. તમારે સરકારી નોકરી લેવી હોય ને તમારે લાઈફને એકદમ સિક્યોર કરવી હોય તો બધું બેસીને કરવું પડશે. બરાબર છે? અને કંઈ પણ ઇમ્પોસિબલ નથી, બધું પોસિબલ છે, બધું પોસિબલ છે. ઓકે, ચાલો, તો આ થઈ ગયા કુલ 100 માર્ક્સ. એકવાર ફરી આપણે જોઈ લઈએ. 20 માર્કનું વર્તમાન પ્રવાહને બધું પૂછાવાનું છે, 35 માર્ક્સનું જે બીએડનું છે આપણું શિક્ષણને લગતું છે તે પૂછાવાનું છે, અને 45 માર્ક્સનું મેથ્સ એટલે કે રિઝનિંગ, ગુજરાતી ગ્રામર, ગુજરાતી ભાષા, અંગ્રેજી ગ્રામર, અંગ્રેજી ભાષા, આટલું પૂછવાનું છે. અહીં આપણા 100 માર્ક પૂરા થઈ.
બાકીના 100 માર્ક્સમાં શું પૂછાશે? પ્રિલિમ્સની વાત કરીએ તો બાકીના 100 માર્કમાં આપણે વિષય વસ્તુ, જે પણ વિષય તેના 80 ગુણ પૂછાશે અને આ વિષય વસ્તુને આધારિત જે પેડાગોજી છે એના 20 માર્ક પૂછાશે. 80 માર્કનું ટોટલી કન્ટેન્ટ પાઠ્યપુસ્તકમાંથી પૂછાશે. આપણે એના પૂઠા પર શું લખેલું છે, એના પુસ્તકની અંદર શું લખેલું છે, બધી માહિતી આપણે લેવાની છે. બધું કરવું પડશે. ઓકે, અને સાથે સાથે વિષય આધારિત પદ્ધતિના પ્રશ્નો, પેડાગોજી પર ખાસ ધ્યાન આપશે. નવી શિક્ષણ નીતિ 2020ની વાત કરીએ એ આના પર વધારે ફોકસ કરે છે. તો અહીં આપણું પ્રિલિમ્સ પેપર પૂરું થાય, એટલે કે પ્રિલિમ્સ પેપરની માહિતી પૂરી થાય છે. હવે આપણે મેન્સ પેપરની વાત કરીએ. પ્રિલિમ્સમાં કટઓફ રાખશે, 200માંથી કેટલા કટઓફ પર અટકીએ, આટલા કટઓફથી ઉપરનાને પરીક્ષા આપીશું, પરીક્ષામાં ભાગ લેવા દેશું. જો પ્રિલિમ્સમાં ગમે એટલા માર્ક આવે ને મેરિટમાં કાઉન્ટ થવાના નથી. પ્રિલિમ્સ EXAM મેન્સ એક્ઝામમાં બેસવાની એક હોલ ટિકિટ છે. એટલે તમે 200માંથી 200 માર્ક લાવી દો ને અને 200માંથી 150 માર્ક લાવો ને 200માંથી 120 માર્ક લાવો ને, કોઈ ફરક પડવાનો નથી. હા, પણ એક ફરક પડશે, કટ ઓફની અંદર આવવું પડશે તો તમને મેન્સ આપવા દેશે. અને કટ ઓફ દર વખતે અલગ અલગ હોય, કેટલા માર્ક્સ છે એના પર આધાર. પણ એ સેફ માર્ક તમને કેમ સિક્યોર માર્ક કે ભાઈ આની ઉપર તમે લાવો ને તો લગભગ તમે મેન્સની તૈયારી કરવા ચાલુ જ કરી દેજો. મેં એમ કેવું તો આપણે 200માંથી 60%, 120 માર્કની ઉપર લાવવાના પ્રયત્ન કરવાના. 120 માર્કની ઉપર જો તમારા કન્ફર્મ આવી જાય ને એટલે મેન્સની તૈયારી ચાલુ કરી નાખવાની. હું તો એકચ્યુઅલી હમણાંથી જ કહું, હમણાંથી જ ચાલુ કરી દેજો મેન્સની તૈયારી, પ્રિલિમની સાથે સાથે જ લખવાની તૈયારી, કારણ કે એમાં શું લખવાની પ્રેક્ટિસ આપણી છૂટી ગયેલી હોય, બરાબર? તે લખવાની પ્રેક્ટિસ ચાલુ કરી સારા અક્ષર લખવાની પ્રયત્ન કરવાનો. ચાલો, તો મેન્સની વાત કરીએ. મેન્સમાં પણ બે પ્રશ્નપત્ર આવશે, પહેલું 100 ગુણનું, બીજું 100 ગુણનું. પહેલા પ્રશ્નપત્ર માટે 150 મિનિટ મળશે, બરાબર? એટલે લગભગ 2.5 કલાક જેવા. અને બીજા પ્રશ્નપત્ર માટે 3 કલાક મળશે. પહેલું પ્રશ્નપત્ર શાના માટે આવશે અને બીજું પ્રશ્નપત્ર શાના માટે આવશે જોઈએ આપણે. ચાલો, પહેલા પ્રશ્ન માટે, ઓકે, અહીં લખ્યું છે મુખ્ય કસોટીનું સ્વરૂપ. મુખ્ય કસોટીમાં કટ ઓફ, પ્રાથમિક કસોટીમાં કટ ઓફથી ઉપર ગુણ લાવે તેને મુખ્ય કસોટી આપવામાં આવે છે. મુખ્ય કસોટીનું પહેલું પ્રશ્નપત્ર છે એ કાં તો આપણે ગુજરાતી સિલેક્ટ કરી શકીએ, કાં તો અંગ્રેજી સિલેક્ટ કરી શકીએ, કાં તો હિન્દી સિલેક્ટ કરી શકીએ. આપણા પર છે, આપણે ગુજરાતી કરવું છે, હિન્દી કરવું છે કે અંગ્રેજી કરવું છે. મોટે ભાગે આપણે ગુજરાતી જ કરીએ, પણ ઇંગ્લિશ મીડિયમના મિત્રો છે તે અંગ્રેજી પણ કરશે. ઓકે, ચાલો, તો બંને આપણે સિલેબસ જોશું તો ગુજરાતીમાં શું પૂછાશે અને અંગ્રેજીમાં શું પૂછાશે. તો અહીંયા જોઈ શકીએ આપણે ગુજરાતીમાં શું પૂછાશે, જે 100 માર્ક્સનું છે. તો સૌથી પહેલા નિબંધ પૂછાશે.
મેન્સ એક્ઝામમાં ખાલી એક જ અહીંયા તમને ઓપ્શન આપવામાં આવશે. બે નિબંધ આપશે, તેમાંથી એક લખવાનો, બે નિબંધમાંથી એક લખવાનો તમને અહીં ઓપ્શન મળશે. બાકી બધા પ્રશ્નો ફરજિયાત જ લખવાના છે, ફરજિયાત લખવાના છે, બરાબર છે? એટલે નિબંધ લેખન પૂછાશે, સંક્ષેપીકરણ પૂછાશે, આ બધા 20-20 માર્કના. નિબંધ 20 માર્કનું, આ સંક્ષેપીકરણ 20 માર્કનું છે, પત્ર લેખન 20 માર્કનો, ચર્ચાપત્ર 20 માર્કનો છે. આના પછી ગ્રામર સેક્શન પણ આવશે. તો નિબંધ 20 માર્કનો, સંક્ષેપીકરણ 20 માર્કનું, પત્ર લેખન 20 માર્કનો. પત્રના પ્રકાર છે અભિનંદન પત્ર, શુભેચ્છા પત્ર, વિનંતી પત્ર, ફરિયાદ પત્ર, અલગ અલગ પ્રકાર આવે. આપણે મેન્સનો વિડીયો બનાવીને ત્યારે બધું સમજી લેશું. ત્યારબાદ ચર્ચાપત્ર, તો 20 20 20 20 એટલે 80 માર્ક આ થયા. હવે 20 માર્કનું તમને ગુજરાતી ગ્રામર પૂછાશે. ગુજરાતી ગ્રામર એ તમારે 12 ધોરણ સુધીનું કરવું પડશે, કારણ કે આપણે ટાટની પરીક્ષા આપવાની છે. ભલે સેકન્ડરીની પરીક્ષા આપવાની હોય, પણ આનું લેવલ તમારું 12 સુધીનું અથવા તો ગ્રેજ્યુએશન સુધીનું પણ લેવલ જાય, બરાબર છે? એટલે રૂઢિપ્રયોગ પૂછાશે, સમાસ આવશે, અલંકાર, જોડણી, સંધિ, છંદ, કહેવત. આ બધા માર્ક્સ કેવા છે તમે બહુ બહુ ઇઝી ચેપ્ટર છે. જો મેથ્સ સાયન્સ વાળાને પણ કહેતો છું, આપણે તો ગણિતના દાખલાને વિજ્ઞાન વાંચેલું હોય, એસએસ વાળાએ એનું એકાઉન્ટ ને એસી વાંચેલું હોય, તો આ બધું આવડશે કે આવડી જશે? બહુ જ ઇઝી છે. અને આપણે 10મા સુધી તો ભણેલા જ છે ને, 10મા સુધી ક્યાં અલગ અલગ હતું? 10મા સુધી તો બધું જ ભણેલા છે. ઓકે, ચાલો, તો આ આપણું ગુજરાતી ગ્રામર છે. ત્યારબાદ ઇંગ્લિશ માટે, સેમ ઇંગ્લિશ માટે જે રિપોર્ટ રાઇટિંગ છે, બરાબર છે, કેટલા કેટલા શબ્દોમાં લખવાનું છે, બધી જ વસ્તુ તમને આ વિડીયોમાં આપેલી જ છે, જોઈ લેજો શાંતિથી. ઓકે, એમાં પણ ગ્રામર સેક્શન પૂછાશે, એટલે એ પણ 20 20 20 5 વિભાગ છે, ટોટલ 100 માર્ક્સનું આપણું લેખિત પૂછાશે. ત્યારબાદ આગળ વધીએ. યસ, આ આપણું પ્રશ્નપત્ર 2, આપણા વિષયને અનુરૂપ પ્રશ્નપત્ર, આપણા કન્ટેન્ટને અનુરૂપ પ્રશ્નપત્ર. તો કન્ટેન્ટને અનુરૂપ પ્રશ્નપત્ર છે, એમાં કઈ રીતનું છે જોઈ લઈએ. યસ, તો સૌથી પહેલા મુદ્દાસર સવાલ આપો, 24 માર્ક્સ છે, 5માંથી 3. જો સિલેબસમાં બધી ડિટેલ આપેલી છે, કેટલામાંથી કેટલા અને કોના કેટલા માર્ક્સ છે, બસ એ રીતે આપણે તૈયારી કરવાની ચાલુ કરવાની છે, બરાબર? માંગ્યા પ્રમાણે જવાબ આપો, 150 થી 200 શબ્દોમાં લખવાના છે, 6 માંથી 4 લખવાના છે, અહીં 7 માંથી 5 લખવાના છે. બધાના ગુણભાર આપી લે, 24 24 20 20 12. આમ આપણા ટોટલ 100 ગુણ એ મેન્સ પેપર 2 એના રહેશે. મેન્સ પેપર 1 ક્યાં તો અંગ્રેજી સિલેક્ટ કરો, ક્યાં તો ગુજરાતી સિલેક્ટ કરો, બેમાંથી કોઈ પણ એક સિલેક્ટ કરો, અથવા તો હિન્દી મીડિયમ તો હિન્દી સિલેક્ટ કરી શકે.
બરાબર છે? ઓકે, ચાલો, પેપર 2 આપણા સબ્જેક્ટનું હોવાનું છે અને આપણે કદાચ બોર્ડની પરીક્ષા આપતા ને તેવો જ આપણને થોડા આભાસ થશે કે બોર્ડની પરીક્ષા, 12માની પરીક્ષામાં કેવી રીતે આપણે સોલ્યુશન કરતા હતા, 10માની પરીક્ષામાં કેવું સોલ્યુશન કરતા હતા. સપ્લિમેન્ટરી આવશે, લેખિત આવશે, સારા અક્ષર કાઢવા પડશે, બધું જ યાદગીરી આવી જશે આપણે બોર્ડની પરીક્ષા કેવી રીતે આપેલી હતી. એક ચાન્સ બીજો મળતો છે આપણને બીજી બોર્ડની પરીક્ષા આપવાનો. ઓકે, ચાલો, તો આ છે મેન્સ પેપર 2 નો. ઓકે, હવે કટ ઓફ કેવી રીતે ગણાશે? મેન્સ પણ આપી દીધી, પ્રિલિમમાં પાસ થઈ ગયા, મેન્સ આપવાનો ચાન્સ મળ્યો, મેન્સ પણ આપી દીધી. હવે આપણે શું કરશું? જો એ લખેલું છે, શું લખેલું છે? પ્રાથમિક પરીક્ષા અને મુખ્ય પરીક્ષામાં તમે પાસ થશો પછી મુખ્ય પરીક્ષાના જ મેરિટ ગુણ ગણાશે. મુખ્ય પરીક્ષામાં તમારે ઓછામાં ઓછા 60% ગુણ મેળવેલા હોવા જોઈએ. મિત્રો, આ ખાસ ધ્યાન આપજો, ઓછામાં ઓછા 60 એટલે કે તમારે 200માંથી 120 માર્ક્સ તો આવેલા જ હોવા જોઈએ, તો જ તમે મેરિટ લિસ્ટમાં આવશો. જો ફાઇનલ મેરિટ લિસ્ટની વાત કરીએ તો વેઇટિંગમાં આવી શકો કાં તો ઉપરના મેરિટ લિસ્ટમાં આવી શકો, એની વાત કરું છું. ફાઇનલ મેરિટ લિસ્ટની વાત નથી કરતો કે 120ની ઉપર આવી જ ગયા એટલે આપણે લાગી જ ગયા એવું નથી. આમાં તમે જેટલા મેક્સિમમ કવર કરશો એટલો તમારે ફાયદો છે. 140 150નો આપણે ટાર્ગેટ રાખીશું તો સારામાં સારી સિક્યોર નોકરી તમને મળશે. એનાથી વધુનો ટાર્ગેટ રાખીશું તો કદાચ તમારા જિલ્લામાં કે નજીકના જિલ્લામાં મળી જાય. અને આપણે તૈયારી એવી જ કરવાની કે આપણા જ જિલ્લામાં, આપણા જ શહેરમાં આપણી નોકરી લાગે એવા જ આપણે માર્ક્સ લાવવાના પ્રયત્ન કરવાના. તો નોકરી કરવાની ખરેખર મજા તો જ છે. પોતાના જિલ્લામાં, પોતાના ઘરની નજીક નોકરી મળે ને તો મજા આવે નોકરી કરવાની. ઓકે, ચાલો, તો એના માટે આપણા પાસે એક જ ચાન્સ છે, કઈ? તો TAT. અને આપણે જેમ કહીશું કે નોટિફિકેશન આવશે પછી તૈયારી કરશું, વાત ખોટી. તમારે તો હમણાંથી, મેં તો કેવું છેલ્લા 6 મહિનાથી કરી દેવી જોઈએ, પણ જે મિત્રો હજુ નથી જાગ્યા, હાલથી આજથી જ હમણાંથી જ ચાલુ કરી દેજો તૈયારી, તો જ તમને ટાટમાં પાસ થવાની કઈ આશા રહેશે. પાસ થવું મહત્વનું નથી મિત્રો, મેરિટમાં આવવું મહત્વનું છે. બરાબર છે? અને ટાટની પરીક્ષા યાદ રાખજો, ફેબ્રુઆરી સુધીમાં આવી જવાની તૈયારી. અને સરકાર એટલી ઝડપી કર્યા કરે છે કે નોટિફિકેશન આવે અને 1થી 2 મહિનામાં તો પરીક્ષા લઈ લે છે. એટલે નોટિફિકેશન આવે પછી તો તૈયારી કરવા બેસશો ને તો માળખું સમજવામાં 1-2 મહિના જતા રહેશે. પછી શું પરીક્ષા આપવાના? આપણે નામ પૂરતી પરીક્ષા આપવા જઈએ અને આ પરીક્ષાનો ચાન્સ જશે એટલે પાછા 2 વર્ષ, 1 વર્ષ, 3 વર્ષ રાહ જોવાની બીજી ટેટની ટાટની EXAM આવે ત્યારે. એટલે બરોબર તૈયારી કરો. જો રાતના ઉજાગરા કરવા પડે તો કઈ નહીં, હાલમાં ઉજાગરા કરશો તો આખી જિંદગી ઊંઘવા મળશે, અને હમણાં શાંતિથી ઊંઘશો તો આખી જિંદગી ઉજાગરા જ કરવાના છે. આ તો આપણું સૂત્ર યાદ જ રાખવાનું, જ્યારે બી ડીમોટિવેટ થો એટલે આ યાદ રાખજો સૂત્રને. બરાબર છે? તો મિત્રો, આપણે ટાટ સેકન્ડરી, હાયર સેકન્ડરીની તમામ માહિતી, પ્રશ્નપત્ર કેવું પૂછાય, અભ્યાસક્રમમાં શું આવે, પરીક્ષા આવવાની તૈયારી ક્યારે છે, બધી તમને આમાં માહિતી આપી દીધી છે. હું આશા રાખું કે આ વિડીયો તમને ખૂબ કામ લાગશે. આના પરથી તમને કંઈક ને કંઈક તૈયારી કરવાની નવી દિશા મળશે. નેક્સ્ટ વિડીયોમાં આપણે ટાટના રિલેટેડ તમામ વિડીયો આપણે બનાવશું યુટ્યુબ પર, તે પણ ફ્રીમાં જ. તમને પણ મજા આવશે, અમને પણ મજા આવશે. ઓકે, તો હું વિદાય લઉં છું. જય હિન્દ.